ને ભાઈ કાં કાંથી ભાઈ રીલ પાવા આવી જાય?
એલા ભાઈ, અમે વાઘનગર થી રીલ પાવા આવ્યા ને રીલ એક નંબર પાય છે.
હા, ઓ
જેવી રીતે શીરાનું શાક ન થાય ને અમારા સાગરભાઈ ની વાત ન થાય.
ફૂલ ઘરાગી છે ભાઈ ને આમ જો. હા, સવાલ ઈ પૂછવાનો તો ભાઈ આખા દીની ભાઈ કમાણી કેટલી થાય? જો આખી સીઝન છે તો કરીબન અંદાજે. આ રીલનું ભાઈ હે ને પેકિંગ જોરદાર લાગ્યું મને આમ જો.
ચમક વાળું છે આમ ચોટી.
આમ
આપણે સાગરભાઈને પૂછીએ માજો બનાવવામાં શું શું નાખે છે, બરોબર?
હા ભાઈ,
આમાં તો પેલા આપણે સરસ આવે, પછી સાબુદાણા, પછી કાચ.
હા સરસ આવો ભાઈ.
કાચ.
ઓલી બધું જો સરકાર હાલે આમ જો, કેમ પણ ઓલા પણ શૂટ કરે છે આમ. જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં તો છો? તો ફાઇનલી મિત્રો આજે ભાઈ લોંગ વિડીયો ચાલુ કરી દીધો છે ને ભાઈ થંબનેલ ને ટેલર જોઈને તો ખબર જ પડી જશે ભાઈ આપણે શું કરવાનું છે. આ ભાઈ હમણાં ઉત્તરાયણ આવે છે ને ભાઈ ફૂલ બાકા છે કે અમે તો બધી તૈયારી કરી લીધી છે, થોડીક તૈયારી બાકી છે ને માસીના છોકરાની દુકાને જવાનું છે ને આપણે વિડીયો માંડ સુધી બિના રહેજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બધી ડિટેલમાં બધી વાત કરવાનું, શુંથી શું થાય, આખા દીની કેટલી કમાણી થાય એ પણ હું તમને જણાવી દઈ. કેટલા વાગ્યા મિત્ર અત્યારમાં?
8:44.
8:44 થઈ ગઈ છે ને ભાઈ અત્યારમાં મોડું નથી કરવું, હાલો ગાય ગા નીકળી. મિત કાકાને તો ભાઈ આજે જવાનું છે, ક્યાં જવાનું છે? બિઝનેસ નહીં પણ નોકરી. ટિફિન તો બતાવો હવે. આમ જો મિત્રો નીચે જ નોકરી જાય છે ભાઈ. સવારના પોરમાં ભાઈ પતંગ કોક સકાવા મીડું આમ જો. શેઠ હાઈલાવે આમ જો ભાઈ, શેઠ હાઈલાવે ભાઈ.
અમે થોડા શેઠ છીએ ભાઈ.
આ શેઠની ભાઈ દુકાન આપણે વિડીયો બનાવવા જવાનું છે ને ભાઈ ગામમાં ટોપ લેવલની દુકાન ભાઈની હાલે, એટલે બધાયથી વધારે ભાઈની દુકાન હાલે.
આવજો આવજો તમે બધાય.
હા, હાકળ બકળ મારવી પડે હે. હા જો ભાઈ ઓપનિંગ કરે. હા જો ભાઈ કેટલી પતંગ અવેલેબલ છે આમ જો. હજી તો હું તમને ઘણી પતંગ દેખાડી, ફાટી ગઈ પતંગ જો. મા ભાઈ જો ભાઈ માંજો રેડી કરે છે આમ જો. આમ જો ભાઈ કલર નહીં પડી કેમ રીલ પાવાનું છે ને ભાઈ ચાલુ કરી દીધું આમ જો.
હાલો મિત્રો, અમારા હંધાઈ મજૂર આવી ગયા છે રીલ પાવા. અત્યારે આપણા સાગરભાઈ છે, અમારા મજૂર જ છે, એ રીલ પાય છે પોતે.
આમ જો ભાઈ, હા હા
અમારા બોબીભાઈ જોવો માજો વ્યવસ્થિત કરે છે.
આમ જો ભાઈ, હા ભાઈ જો આમ જો ભાઈ.
એ અમારા બોબીભાઈ પાય છે ઉપર સાકર. તો પેલા એ ભાઈ નું કામ પતાવી નાખ્યું, પછી અંધાઈનો વારો લીધો.
આજ ભાઈ બધા હે ને ભાઈ કારખાના વાળા ભેગા થઈ ગયા ને ભાઈ. મારે એક સવાલ પૂછવાનો હતો, હું પૂછવાનો હતો એ ખબર છે? મોરું કાઢને બે મિનિટ. હા, સવાલ એ પૂછવાનો હતો ભાઈ આખા દીની ભાઈ કમાણી કેટલી થાય?
7-8 હજાર થાય છે ભાઈ.
ભાઈ આખા દીની એમાં
માતાજીની મહેરબાની છે ભાઈ.
ભાઈ આ જો આખી સીઝન છે તો કરીબન અંદાજે આખી સીઝન એટલે જે
એટલે નક્કી નો રે, કઈક આમ લાખ ઉપર ભોગી જાય ભાઈ.
હા એવું છે ભાઈ. જો અત્યારમાં તો ભાઈ ફૂલ ઘરાગી છે ભાઈને આમ જો રીલું સ્ટોક ઉપર સ્ટોક ભાઈ. પછી એવું ક્યારેક એવું થાય ને સરકારી ક્યારેક છે ને ફૂલ બધાય ભરાઈ જાય, પણ પછી ઘડી ખમવું પડે કસ્ટમરને.
હા, તમ તારે આવો, મોજ કરો.
આમ જો ભાઈ વિકી રાજ જો ઓલા પણ શૂટ કરે છે આમ જો કેમ પણ એક બાજુ ઓલા પણ એક બાજુ પવાય છે ને એક બાજુ અહીંયા પવાય છે આમ જો ભાઈ. આમ જો કેમ પણ જો This is promotion. એક શૂટ અહીંયા ચાલુ છે. આમ જો, આ તો બાકા ચીકી ગીરી ભાઈ, બાકી ચાલુ. આમ જો ઓલી બાજુ.
તો આપણે સાગરભાઈને પૂછીએ માજો બનાવવામાં શું શું નાખે છે, બરોબર?
હા ભાઈ, ભાઈ.
ભાઈ સાગરભાઈ, આપણે આ માજો બનાવવામાં શું શું નાખ્યું છે એ ભાઈ આપણે દર્શકોને કહી ગયો.
માજામાં તો પેલા આપણે સરસ આવે, પછી સાબુદાણા, પછી કાચ,
હા, સરસ. આવો ભાઈ,
કાચ, કલર,
કલર ને ફેવિકોલ.
ફેવિકોલ ભાઈ, એટલી વસ્તુ છે ને ભાઈ માંજામાં આવે છે. આમ જોવો ભાઈ.
બાકી બીજી કઈ આપણે વ્યવસાય કરતા નથી સાગરભાઈ, કેમ કે આમાં ઘણું વસ્તુ આવે, ઈંડા બીંડા, એટલે એવું કઈ નાખતા નથી.
હા હા ભાઈ, પ્રમોશન વિકીભાઈ પ્રમોશન કરે છે ને ભાઈ, આના ભાવ કેમાં હે ને શરમ આવે છે.
હવે દાંત કાઢે છે,
આમ આમ જો જો જો,
આમાં દાંત નથી કાઢવાના.
અહીંયા અહીંયા ઉભો રહી જાય ને કે ભાઈ આમ છે, ફલાણું છે, ઢીકણું છે. આમ જો ભાઈ, મોરું પહેરાવે. આ બાજુ ફરીને પહેરી જાઓ, આ બાજુ ફરી જાઓ. પહેરો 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 વિકી રાજ. આમ જો.
મોરું ભાઈ, મોરું છે હો ભાઈ વાઘ. ધોળી પતંગ, ધોળો વાઘ. હા હા બસ હા.
જો ભાઈ, ઓલી બાજુ જો સરકાર હાલે. આમ જો, કેમ પણ આ બાજુ જો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયા રીલ એક.
અશોકભાઈ રીલ પાવા આવી ગયા છે, નાનો એવો બરાડો લઈને.
હા હા ભાઈ, વાહ ભાઈ વાહ, જોરદાર કરી હમ ફિરકો.
કે રીલ પાવાની છે? કે રીલ પાવાની છે?
આ વીટવી નાખવી.
આવડી આપી દે ને.
હવાર હવારમાં ભાઈ જો છોકરાની અણી કાઢે છે, આમ જો.
હજી ભાઈને કઈ વિચાર નથી કે કી રીલ પાવી એમ.
હા, એવું છે.
પેલા તો હે હવે એને રીલ દેખાડો ભાઈ.
આવી આપણે ભાઈ
આમ જો ભાઈ, હવાર હવારમાં ભાઈ અણી કાઢે.
બે ભાગ કરી નાખી.
આમ જો ભાઈ.
કૃષ્ણા,
હા, કૃષ્ણ ઉપર લેવી, આમાં હમાઈ જાય. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
કૃષ્ણા, ઓલો ક્રિશ ઉડે ને આમ કરીને આમ. હા,
આમ જો ભાઈ, કલરની પડી નાખી દીધી છે.
તમે બે ભાઈ આજ પોરો ખાઈ લ્યો જાઓ.
જો ભાઈ, આવી મસ્ત અવેલેબલ છે ભાઈ ભાઈની દુકાને રીલું. આમ જો ભાઈ.
તમે જે જોતી હોય તમ તારા મળી રહેશે.
હા એમ ભાઈ, આમ જો ભાઈ, એમ પણ જો ભાઈ.
જોરદાર.
વધારે ભાઈ કે રીલની ડિમાન્ડ, કી રીલની છે વધારે?
વધારે તો ચેલેન્જ ની છે.
ચેલેન્જ ભાઈ 5000 ભાઈ, 8 6 કોડ. આમ જો ભાઈ.
આ અઢી છે.
અઢી છે, હા અઢી એમ ને. હા ભાઈ, જો ભાઈ.
એ 5000 છે.
હા ભાઈ, આ રીલનું ભાઈ હે ને પેકિંગ જોરદાર લાગ્યું મને. આમ જો, આમ જો, આમ જો ભાઈ, ફૂલ સ્ટોક છે ભાઈ પાસે, ફૂલ સ્ટોક.
ચમક વાળું છે, આમ ચોટીલા.
આમ જો,
તમારે તૈયાર રીલ જોતી હોય તો મળી જશે. કાલા ચાંદ ને કૃષ્ણા.
આમ જો ભાઈ, આમ જો ભાઈ. ભાઈ ઓલી કઈ રીલ છે આવડી આ?
આ સુરત્રી માંજા.
હા, સુરતરી માંજ. આમ જો ભાઈ, કાંઈ ઘટે? બધું મળી રહે ભાઈ પાસે. પતંગ એ ભાઈ ને ભાઈ ફૂલ સ્ટોક છે, એટલે કાંઈ વસ્તુ મિત્રો અહીંયા ઘટશે નહીં. તમ તારે વી આવજો.
તમે તારે મંગાઈ દેશું તમ તારે, આવજો.
હા ભાઈ, ભાઈ મગાવી દે. આમ જોવો ભાઈ, કેમ પણ ભાઈ વિકીભાઈ ના મિત્ર હે ને ભાઈ, કાં કાંથી ભાઈ રીલ પાવા આવી જાય?
પેલા ભાઈ, અમે વાઘનગર થી રીલ પાવા આવ્યા ને અમારા અહીંયા સાગરભાઈ સોલંકી ની દુકાન છે ને રીલ એક નંબર પાય છે.
હા હા
એમાં એના કામમાં કાંઈ ઘટે નહીં.
ઓ
જેવી રીતે શીરાનું શાક ન થાય ને અમારા સાગરભાઈ ની વાત ન થાય.
એટલે રેલ પાવા તમે છે ને સ્પેશિયલ ઉમણી ઓદરે જ આવો, બરોબર?
હા
લોહિયાથી, વાઘનગરથી અમારા મિત્ર આવી ગયા છે, મજૂર મિત્ર, અને બીજા પણ આવવાના છે.
હા.
પેન્ટિંગમાં અત્યારે કામ ચાલુ છે, જોવો તમે.
આમ જો ભાઈ, રીલું વીટવાનું ભાઈ ચાલુ છે. આનું એવું એક આપણું પાર્સલ એવું હતું ને ભાઈ. હા ભાઈ, જો કામકાજ ચાલુ છે.
આ બધું સરખા ધોવા પડે ભાઈ, નકર કલર બેહી જાય તો કોકની દોરીની સામે પથારી પડી જાય.
હા, સાચી વાત છે. આમ જો
એટલે બધું આ કરવું પડે.
ભાઈ મિત્રો, આપણો હે ને ભાઈ લોંગ વિડીયો અહીં કે તમે બીજે ભાઈ દુકાને લઈને અત્યારમાં ભાઈ વાગી જાય 3. આપણો લોંગ વિડીયો અહીં કે તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો ને ફરીથી હવે હે ને ભાઈ હવે લોંગ વિડીયો આવશે જોરદાર. હાલો તો સુધી જય શ્રી રામ એન્ડ બાય બાય.